ગાંધીધામ મહાનગરપાલિકા દ્વારા વડાપ્રધાન નરેન્દ્ર મોદીના જન્મદિવસ નિમિત્તે કુલ ચાર પીએચસી સેન્ટરમાં આઠ અતિ આધુનિક સુવિધાસભર લેટેસ્ટ મશીન અર્પણ કરવાનો નિર્ણય. કુલ પાંત્રીસ લાખના મશીન ચાર દવાખાનામાં અર્પણ કરાશે. હવે જોઈએ ગાંધીનગર AAMTAK NEWS બ્યુરોનો એક વિસ્તૃત અહેવાલ, જે કે પટેલનો એક વિસ્તૃત અહેવાલ. વડાપ્રધાન નરેન્દ્ર મોદીના જન્મદિવસ નિમિત્તે મેયર મીરાબેન પટેલે તેમના મેયર તરીકેની ગ્રાન્ટમાંથી ચાર પીએચસી સેન્ટર ખાતે લેટેસ્ટ ટેકનોલોજીવાળા દરેક ટુ પેથોલોજી મશીન એમ કુલ આઠ મશીન દાનમાં આપવાની જાહેરાત કરવામાં આવે છે. આ આઠ મશીનની અંદાજિત કિંમત કુલ રૂપિયા પાંત્રીસ લાખ થાય છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના જન્મદિવસ નિમિત્તે એક પેડ મા કે નામ અભિયાન અંતર્ગત ગાંધીનગર મહાનગરપાલિકા દ્વારા ત્રણ હજારથી વધુ વૃક્ષોનું વૃક્ષારોપણ કરી અર્બન ફોરેસ્ટનું નિર્માણ પેથાપુરના નવનિર્મિત નવનિર્મિત તળાવ ખાતે કરવામાં આવ્યું છે. કાર્યક્રમમાં મેયર મીરાબેન પટેલે છોડનું રોપણ કરી સૌને અભિયાનમાં જોડાવા અનુરોધ કર્યો હતો. વડાપ્રધાન નરેન્દ્ર મોદીના જન્મદિવસ નિમિત્તે મે- મેયર મીરાબેન પટેલે તેમના મેયર તરીકેની ગ્રાન્ટમાંથી વિવિધ ટેસ્ટ માટે ઝુંડાલા, કોબા, કુડાસણ અને સેક્ટર ચોવીસમાં આ ચાર પીએચસી સેન્ટર ખાતે લેટેસ્ટ ટેકનોલોજીવાળા બાયો કેમેસ્ટ્રી એનાલાઇઝર અને ELISA reader and washer M two pathology machine કુલ આઠ મશીનની આજે આપવાની જાહેરાત કરી છે, જેની કિંમત પાંત્રીસ લાખ રૂપિયા થાય છે. મશીનથી કોલેસ્ટ્રોલ, સુગર, લોહીના વિવિધ ટેસ્ટ તેમજ બીજા મશીનથી ડેન્ગ્યુ, ચિકનગુનિયા સહિતના ટેસ્ટ થઈ શકશે તેવી જાહેરાત મેયર દ્વારા કરવામાં આવી હતી.
ગુજરાતના પનોતા પુત્ર અને દેશના માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબનો જન્મદિવસ છે. મોદી સાહેબે હંમેશા પ્રજાજનોના હિતલક્ષી નિર્ણય લીધા છે, જેના ફળ સ્વરૂપે ગુજરાત દરેક ક્ષેત્રે આગળ છે. ત્યારે આજે મોદી સાહેબના જન્મદિવસ નિમિત્તે ગાંધીનગરવાસીઓની આરોગ્યલક્ષી સુવિધાઓમાં વધારો કરવા માટે મારા મેયર તરીકેની ગ્રાન્ટમાંથી લેટેસ્ટ ટેકનોલોજીવાળા બાયોકેમિસ્ટ્રી એનાલાઇઝર અને ELISA reader and washer pathology machine અર્પણ કરવામાં આવે છે. આ બે મશીન કોબા, ઝુંડાલ, કુડાસણ અને સેક્ટર ચોવીસના એમ કુલ ચાર પીએચસી સેન્ટર ખાતે કુલ આઠ મશીન અર્પણ કરું છું, જેની કુલ કિંમત અંદાજિત રૂપિયા પાંત્રીસથી ચાલીસ લાખ છે. આ મશીનથી કોલેસ્ટ્રોલ, સુગર ટેસ્ટ, લોહીના વિવિધ પ્રકારના test, dengue, chikungunya, H I V test સહિતના વિવિધ રિપોર્ટ પણ કરવામાં આવે છે. આ મશીનથી લોકોને નજીકના જ પીએચસી સેન્ટર ખાતે સુવિધા મળી રહેશે.